જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે જોવાના છે જન્માષ્ટમી. જી હા, એમ તો આપણે હમણાં થોડાક દિવસો પહેલાં જ જન્માષ્ટમીનો એક વિડીયો અપલોડ કર્યો હતો, પણ એ બહુ ડીપમાં નહોતો, એમાં બસ ઉપર ઉપરથી બતાવવામાં આવ્યું હતું અને એ વિડીયો હતો બે હજાર એકવીસનો. પણ આ વિડીયોમાં આપણે થોડાક ડીપમાં જઈશું અને આ વિડીયો છે બે હજાર બાવીસનો. તો ચલો શરૂ કરીએ આજના આ વિડીયોને અને જોઈએ જન્માષ્ટમી અમારા ગામમાં કેવી રીતના ઉજવાય છે. તો જો આ એક પાલખી છે અને આ પાલખી લઈ લીધી છે અને ચાર જણા આ પાલખીને આખા ગામમાં ફેરવશે અને એની સાથે સાથે બધા જે છોકરાઓ હશે એ પણ એની સાથે સાથે ફરશે અને આમાંથી બધા જણા આમાંથી આશીર્વાદ લેશે અને આમાંથી પ્રસાદી બધાને આપવામાં આવશે. અને ગામમાં જેટલી પણ મટકી હશે એ બધી આના આની સાથે જે છોકરા હશે એ અને જે શેરીમાં મટકી હશે એ બધા થઈ અને મટકી ફોડશે. જો આ રીતના પબ્લિક જાતી હોય છે, બધી આખા ગામમાં ફરે છે. અને જો આ રીતના હે ને બધા આશીર્વાદ લેવા આવતા હોય છે અને હરેક ગલીમાં આ રીતના ઊભા રહે અને બધા આશીર્વાદ લઈ લે ત્યાં સુધી ઊભા રહે અને રમે ત્યાં એ એટલી વાર પૂરતી. જો આ રીતના બધું થતું હોય છે. જો તમારે ત્યાં ગામમાં કઈ રીતના ઉજવણી થાય છે એકવાર કોમેન્ટ કરજો અને જો સિટીમાં રહેતા હોય તો સિટીમાં તમે કઈ રીતના ઉજવણી કરો છો એ પણ કોમેન્ટમાં જણાવજો ભાઈ. બાકી જો પબ્લિક છોકરાઓ જે હોય છે સાથે સાથે ફરતા હોય છે અને મટકી ફોડતા હોય છે એક પછી એક, તો એ પણ તમને આગળ આવશે મટકીનું પણ. બાકી જો ધૂન ચાલુ જ હોય હો. બાકી આમાં ઘણા કારીગર પણ હોય ભાઈ જોરદાર. આમ જો હમણાં આ ભાઈને જો આપણે ઉમેશ પરમાર છે તબલા વાળો, એને પણ પાછો પાડે એવા છે જો કારીગર. અને પછી જે જે શેરીઓમાં જતા હોય ને જ્યાં મટકી ફોડતા હોય ત્યાં આ રીતના ગરબે રમતા હોય ભાઈ. જો તમે પણ જોઈ લો ગરબી કેવી રીતના રમાય. અહીંયા જો એક સાઈડ આ રમે છે અને અહીંયા ગરબી રમાય છે અને બીજી બાજુ તમે જોશો તો ત્યાં આપણે જે ઓલી પાલખી હતી એના થ્રુ દર્શન થાય છે અને એની પ્રસાદી પણ વેચાય છે. જો આ રીતના તો બંને કામ એક સાથે થતું હોય છે અને બંને સાથે જ હોય છે, છોકરાઓ થોડાક આગળ હોય છે. બાકી આ છે પાલખી. બધા આમાં જે ચાર જણા હોય છે એ વારા પરથી વારા એક પછી એક એને પકડતા સપોર્ટ આપતા જાય છે એમ, તો એ રીતના હોય છે. અને હરેક ગલીમાં જાય અને આખા ગામમાં ફરે ટૂંકમાં અને બધા દર્શન કરતા હોય છે.
અને હવે જો આગળ વધતા વધતા બીજી શેરીમાં આવી ગયા છે અને અહીંયા ઉપર મટકી બાંધેલી છે અને નીચે રમે છે. એવું જ હોય છે, પહેલાં રમે છે, પહેલાં રમતા હોય છે અને તે પછી મટકી ફોડે છે અને મટકી ફોડ્યા પછી થોડીક વાર રમતા હોય છે. તો અહીંયા જો અત્યારે રમવાનું ચાલુ છે અને હમણાં રમવાનું જેવું પૂરું થશે એવું ઉપર મટકી બાંધેલી છે એ ફોડવાનું શરૂ કરશે. અને જ્યારે પણ મટકી ફોડતા હોય ને ત્યારે આની કોઈ પ્રેક્ટિસ બ્રેક્ટિસ ના કરતા હોય, આ એમને એમ જ ચડી જાય. હા, આની કોઈ પ્રેક્ટિસ ના કરતા હોય અને એટલું સાહસ જોઈએ ભાઈ ઉપર ચડવામાં, એવી રીતના હોય છે. બાકી ઘણી જગ્યાએ લાકડીથી ફોડતા હોય છે, એ રીતના ઘણી જગ્યાએ નીચી કરીને ફોડતા હોય છે, ઘણી જગ્યાએ પ્રેક્ટિસ કરતા હોય છે. અહીંયા એવું કાંઈ નહીં, બસ જે માણસો જેટલા હોય છે છોકરાઓ એ પોતે જ જાતે સર્કલ બનાવી એની એકની ઉપર એક પિરામિડ બનાવી અને મટકી ફોડતા હોય છે ભાઈ. જો હમણાં ધીરે ધીરે અહીંયા શરૂ થાય જ છે. જો પ્લાનિંગ કરે છે બધા કોણ ઉપર જશે ને કોણ નીચે રહેશે ને એ રીતના. આમાં જે મજબૂત બાંધાવાળા હોય એ બધા નીચે રહે અને જે મતલબ ફોરા ફોરા હોય એને ઉપર મોકલતા હોય છે. તો એ રીતના પ્લાનિંગ થાય છે અત્યારે. જો અહીંયા જુઓ હવે મટકી ફોડવાનું શરૂઆત થશે. જો એ લોકો પોતે રેડી તો થઈ ગયા છે નીચેના લેયરવાળા અને એક પછી એક હવે ઉપર ચડશે. ભાઈ આ મટકી એમ તો થોડીક ઉપર લાગે છે, ત્રણથી ચાર લેયર કરવી પડશે એવું લાગે છે. તો જોઈએ કેટલી લેયરમાં તૂટે છે કે નહીં અને મટકી કોણ ફોડે છે એ બી જોઈએ, કેમ કે પબ્લિક ઘણું છે, છોકરાઓ ઘણા છે. હવે હજી આની ઉપર એક ચડશે. જો આ બધું પ્રેક્ટિસ વગરનું છે હો. જે પ્રેક્ટિસવાળા હોય એ નહીં, આ બધું એમને જ્યારે જન્માષ્ટમી આવે ત્યારે ક્યારેય પ્રેક્ટિસ નહીં કરવાના, બસ એમને એમ ચડીને મટકી ફોડવાની. જો આ ચડવાની ટ્રાય કરે છે જો બધા આ રીતના. જો ભાઈ આ એક ભાઈ ચડી ગયા જો, ઓહો જો હા માથે ફોડે છે, જો તો માથે છે. શું ફોડી શકશે માથે? ફોડી હો, ફૂટી ગઈ ફૂટી ગઈ. જો આ રીતના હોય છે ભાઈ અમારા ગામમાં તો જન્માષ્ટમી. તમારા ગામમાં આ રીતના કરે છે કે નહીં એકવાર કોમેન્ટ કરજો એટલે આપણે ખબર પડે હો કે તમે ક્યાંના છો ને ક્યાં આવી કઈ રીતના ઉજવણી થાય છે જન્માષ્ટમીની. જો આ રીતના અમારે ત્યાં થતી હોય છે. અને જેવી એ જગ્યાએ મટકી પતી જાય છે એટલે એ ત્યાંથી રમી અને પછી આગળ જે મતલબ સોસાયટી કયો કે શેરી કયો, આગળની શેરી હોય છે ત્યાં જાય છે. તો હવે આપણે પણ આગળની જે શેરી છે એ બાજુ જઈએ અને જોઈશું મટકી છે કે નહીં. તો એ પ્રમાણે ચાલો આપણે આગળ આગળ જઈએ.
અને આખા ગામમાં ફરાઈ ગયા પછી અને ફરી રામ મંદિરે લાવવામાં આવે છે. અને મંદિરની સામે આ ચોરો છે, ત્યાં લાસ્ટમાં બધા ગરબે રમે છે અને આવી રીતના કંઈ ગરબે રમતા હોય છે. અને અહીંયા ગરબે રમી અને પછી અહીંથી બધા છૂટા પડતા હોય છે. તો આપણે પણ થોડી વાર આ વિડીયોને જોઈ લેશું અને પછી આપણે પણ ફરી કાલે મળશું બીજા વિડીયો સાથે. અને શું તમારે બે હજાર ત્રેવીસ જન્માષ્ટમીનો ગુજરાતીમાં બ્લોગ જોવો છે કે નહીં, એકવાર કોમેન્ટ કરી દેજો ભાઈ, તો એ પણ આપણે ગુજરાતીમાં અપડેટ કરી અને તમને બતાડી દેશું. બાકી મળશું ફરી કાલે, ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.